જય swaminarayan. મિત્રો, ફરી વખત આજે પાંચમી સપ્ટેમ્બર અને યાદ આવે એ વિરલ વિભૂતિ જેણે ભારતના દ્વિતીય રાષ્ટ્રપતિ તરીકેનું બહુ સરસ મજાનું કામ નિભાવ્યું. પરંતુ આજે શિક્ષણની અંદર શિક્ષક સમાજ માટે ખૂબ જ અગત્યની વાત એ છે કે એમનો સમાજ એમાંના એક શિક્ષક અને જ્યારે રાષ્ટ્રપતિની ભૂમિકા એમણે નિભાવી છે, એને અદા કરી છે, ત્યારે એમની યાદમાં પાંચમી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિનની સમગ્ર ભારતની અંદર ઉજવણી કરવામાં આવે છે. અને આ પર્વની મહત્તા અત્યારે આ દિવસે વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકને એક સપ્રેમ ઋણ અદા કરી અને ઉજવવામાં આવતું હોય છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એમના જન્મદિવસે આજે વિદ્યાર્થીઓ અને સમગ્ર શિક્ષણ સમાજ, શિક્ષક સમાજ દ્વારા એમને સ્મરણાંજલિ અર્પણ કરવાનો દિવસ. આજના દિવસે વિદ્યાર્થીઓ ખૂબ જ ભાવભેર આ દિવસની ઉજવણી કરતા હોય. ભારતના ઇતિહાસના પાનાઓ સાક્ષી પૂરે છે કે વિદ્યાર્થી કાળ દરમિયાન જે પ્રાપ્ત થયું છે એ શિક્ષણ અને જેના દ્વારા પ્રાપ્ત થયું છે એ શિક્ષક સમગ્ર જીવન દરમિયાન અને આવનારા ભવિષ્ય માટે કેટલા મહત્વના હોય છે. શિક્ષક માટેનો શબ્દ માસ્તર એકદમ યથાર્થ છે, જેના હૃદયમાં માતૃત્વ સમાયેલું છે. વિદ્યાર્થીઓ માટે કંઈ પણ કરી છૂટવાનો પ્રયત્નશીલ એવો માતૃત્વ ભાવ સાથેનો શિક્ષક એ સફળ શિક્ષક ગણાય છે. સાંપ્રત સમયમાં કલિકાળ જ્યારે એના મૂળ પ્રસારી રહ્યો હોય ત્યારે શિક્ષક તનતોડ મહેનત દ્વારા પોતાના વિદ્યાર્થીને આ વાયરાથી કેમ બચાવવા એના પુરુષાર્થમાં લાગેલો રહે છે. શિક્ષણ અને શિક્ષકત્વની ઉષા હંમેશા ખીલી રહે એ આ સાંપ્રત સમાજ અને ભાવિ સમાજ બંને માટે ઈચ્છનીય પરિબળ છે. ગુરુકુલ રાજકોટ સંસ્થાનની શાખા suratgurukul ખાતે પણ વિદ્યાર્થીઓ વિવિધ આયોજનો કરે છે. સાથે એક દિવસ માટે પોતાના મનપ્રિય, પોતાના ગમતા શિક્ષકની ભૂમિકા અદા કરે છે. એક દિવસ માટે વર્ગની અંદર વિષય શિક્ષક શું અનુભૂતિ કરતા હશે એ પોતે એ વિષય ભણાવી અને એનો અનુભવ ગ્રહણ કરે છે. સાથે સાથે શિક્ષકના ચરણોમાં પોતાની ભાવાંજલિ અને પોતાના હૃદય ઉર્મિઓ અર્પણ કરવાનો પ્રયાસ કરે છે. સાંપ્રત સમયમાં વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેનો નિર્મળ સંબંધ સુદૃઢ બને અને શિક્ષક સાથે શિક્ષણની ગરિમા જળવાયેલી રહે એ ખૂબ જ અનિવાર્ય છે. વિદ્યાર્થીનો શિક્ષક પ્રત્યેનો આદરભાવ અને શિક્ષકનો વિદ્યાર્થી પ્રત્યેનો વાત્સલ્ય ભાવ એ સફળ શિક્ષણની ગુરુચાવી છે. જય swaminarayan.